જોઈ શકો એક્ઝેક્ટ. હા, તો થઈ ગયું છે જબરજસ્ત મોટા માથારી ગાય જેવું મોટું થઈ ગયું છે વાછડીનું. તો તમે આમ જોઈ શકો, આખે આખી ફરે પછી ખબર પડે કે એના હાલ કેવા છે. અને માએ નકરી મકાઈ ખવડાય ખવડાય વાછડીને છે તાજી કરી દીધી. એટલે માને કે હોખ ન, પછી એના પગ છે ને જકડાઈ જાય. એટલે જો એને હે ને આમ પગ મોકરાઈશ વાળા રહીએ ને તો મજા આવે. હા, તો ભાઈ તમે જોતા હશો બીટ તમને બધી જગ્યાએ લાલ જ જોવા મળશે, પણ તમને ખાસ સ્પેશિયલ દેખાડું કે આ બીટ છે એ સફેદ છે. એટલીસ્ટ આપણે પહેલી વાર જોયું કે થાય જ નહીં, કારણ કે કોઈને ભાવે જ નહીં. <laughs> કોઈને ભાવે તો થાય ને. પણ આ તમારે લેવું છે કે જવા દઉં? કરી દઉં ઘા, નકર ઘા કરી દઉં.
ક્યાંય નથી ઘા કરવો. હા, તું તો ઘા.
કોણિયું નાસવા પણ અર્જુન આ આમ ટેકો દઈને બેસી ગયા, આંખ વીસીની આંખ ઉઘાડીની. પછી ઓલું નાસી નાસીને થાકી ગયું એટલે અમુક અલંકારો કાઢી.
જય મુરલીધર ટિપ્સ, કેમ છે? મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની શરૂઆત કરીએ પહેલાં તમને દેખાડી દઉં કે મારી વાસળી થઈ ગઈ છે હવે જબરજસ્ત મોટી બધી, અને એને છે હવે ઊભી કરવી જો. એનું કારણ છે કારણ કે એ બેહી બેહીને થાકી ગઈ હોય તો પગ જડાઈ જાય છે એક ધારા, પછી બહુ બેહવા નથી દેવા થતી. એટલે એવું બધું છે. એને ટાણે ભેહું ઢોર ને ગાય ભેહું બધા બેઠા છે, અને મેં આ સપરી છે માયા એ આડાહોરી ઊભી છે. અને હવે તો વાંધો નથી, થઈ ગઈ છે હષ્ટપૃષ્ટ, ખાધી પીધે નહીં, કારણ કે ઓલરેડી ખાતા શીખી ગઈ છે. અને નેવરા નેવરા છે આપણને માથા ને માથા ઉલારે રાખે એવું બધું છે. અટાણે છે બપોરનું ટાણું, તો હવે પાણી પીતી શીખી ગઈ છે. અને આજ મંડી સાટવા ખાવ નહીં જાણે શું હશે. હાલે આમ સેટી જાય તો આમ જો જોઈ લેજો, આપણા કપડાં ખરાબ કરી નાખે બાકી. તો ભાઈ તમારે છે ને ઢોરનો મોહ હોય ને કપડાં ખરાબ થાય એનો ઓલો ન હોય પેલો. હા, તો એવું બધું છે ને આપણે જો અહીંયા આટા મારીએ છીએ એવું બધું છે. નાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયજો, જેથી દોસ્તો તમને જાણવા મળશે કંઈક ને કંઈક છે એ ખેતીવાડી વિશે નવું નવું. અને આ બેન જો હોટલમાં મારા આખા આખા કપડાં ખરાબ કરી નાખ્યા. ભાઈ ભાઈ ભાઈ, એ મજા આવી ગઈ જોઈ લે. તમારે રાખે બાકી નવરી નવરી જામ જો દેવાંશી બાપુ. તો આ તમને દેખાય છે ભાઈ આ નાની વાછડી હવે તો લગભગ ચાર છ મહિનાની થઈ ગઈ છે, તો જબરજસ્ત થઈ ગઈ છે. પહેલા હતી ત્યાં જિંદગી જિંદગી હતી એવી એવી, અને હવે એનું મોટું તમે જોઈ શકો એક્ઝેક્ટ. હા, તો થઈ ગયું છે જબરજસ્ત મોટા માથારી ગાય જેવું મોટું થઈ ગયું છે વાછડીનું. તો તમે આમ જોઈ શકો આખે આખી ફરે પછી ખબર પડે કે એના હાલ કેવા છે. અને માએ નકરી મકાઈ ખવડાય ખવડાય વાછડીને છે તાજી કરી દીધી. એટલે માને કે હોખ નથી થતું.
આડાવડી છે એ ફેરે જ રાખે, ફેરે જ રાખે, કાંઈ વાંધો નહીં, ભલે ફેરે રાખે. પણ આ બેઠી તેને ઊભી કરી દીધી એનું કારણ છે કારણ કે આ બેસી બેસીને પછી એના પગ છે ને જકડાઈ જાય. એટલે જો એને હે ને આમ પગ મોકરાઈશ વાળા રહીએ ને તો મજા આવે. હા હાલ આવી જા, આવી જા, આવી જા. તો આવી બધી છે અમારી વાસળી છે, તો પગ લેતી નથી અને લેવા દેતી નથી. હાલ ભાઈ, તો હાલો ભાઈ, તડકો છે જબરજસ્ત, કારણ કે ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને બધાને શિવરાત્રીના મેળાની ખૂબ ખૂબ શુભકામના, કારણ કે આવી ગયો છે મેળો નજીક અને આ ધોમ ધકતા તડકામાં છે શિવરાત્રીનો મેળો ભવનાથ ખાતે યોજાય. તો આવો આવા ગરવા ગઢ ગિરનારની મોજમાં અને મેળો કરવા હાલો તો મેળે. પણ અમે મેળે નથી જતા, અમે તો નીણ વાઢવા જઈએ મારા વાલા, કારણ કે અમારા ઢોર છે એ ભૂખા છે, એટલે અમે જઈએ છીએ ટાણે નીણ વાઢવા, બરોબર ને મારે? હા, તો અમારે જવું છે મકાઈ વાઢવા. અને <coughs> વાગી ગયા છે ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ, કારણ કે તડકો હવે થોડો થોડો છે મોરો પડતો જાય છે અને ઘઉં પાકી ગયા છે પૂરેપૂરા, ઘઉં કાઢવાના થાય. તો એ પેલા મને અહીંથી મળે છે કંઈક નવું નવું. આ હું માં
બીટ.
બીટ છે કે મૂળો છે?
બીટ છે.
તો આ તમે જોઈ શકો ના, બીટ નથી લાગતું મને.
બીટ છે.
તો તોરું કાં તો બીટ?
એ બીટ ધોળું હતું તો મેં કાઢીને ઓલા ભારી નાખી.
તો ભાઈ તમે જોતા હશો બીટ તમને બધી જગ્યાએ લાલ જ જોવા મળશે, પણ તમને ખાસ સ્પેશિયલ દેખાડું કે આ બીટ છે એ સફેદ છે. એટલીસ્ટ આપણે પહેલી વાર જોયું કે આવું પણ હોય છે સફેદ બીટ, જે બિનજરૂરી છે, કામ કામનું છે નહીં, ભલે પડી જાય. હાલો એવું બધું છે. અને હાલો થોડીક મકાઈ વાટીએ એટલે ઢોર છે એ કંઈક પેટ ભરે અને પછી છે આપણે દોવાનો ટાઈમ નજીક આવશે, એવું બધું છે. ને ઘડીક બગીચામાં વાટો મારી લઈ. હાલો તો શરૂઆત કરીએ. અને તડકાની છે એ માથે ઝાર વરસે છે, પણ તોય મકાઈ તો વાઢવી જ પડશે, એના વગર હાલશે નહીં. હે હું એ તો બીટ છે એ તો મને ખ્યાલ છે, પણ ઓલું કે ધોરું મને એમ કે મૂળ હોય
હા.
છે. તો આ હે રિયલમાં જે કાયદેસર બીટ હોય ને એ પ્રમાણે આમાંથી પુષ્કળ લોહી બને ઢોરને, ખાસ કરીને માણસને ખાવી જ બને, પણ લગભગ કોઈ ખાય જ નહીં, કારણ કે કોઈને ભાવે જ નહીં.
માણા
<laughs> કોઈને ભાવે તો થાય ને.
માણા
પણ આ તમારે લેવું છે કે જવા દઉં? કરી દઉં ઘા, નકર ઘા કરી દઉં.
ના, ક્યાંય નથી ઘા કરવો. હા, તું તો ઘા કરી દે ને, માલ ને ખવડાવ.
<laughs> માલને ખવડાવી દો, ખવડાવી દો. હાલો હાલો, તો અહીંથી હવે કેરડો આવી ગયો છે, ત્યાંથી હવે નીણ વાટલી, કારણ કે ભીનું ભીનું છે, તો જોઈએ કેટલું કેટલું વાઢી. તો હાલો ભાઈ, નીણ વાઢી એવા છે આખે આખી ભારી જબરજસ્ત, અને ગાને ખવડાવી દીધી છે. એક ભારી થોડીક પડી છે, બાકી વાસળી ખાય છે થોડી ઘણી નીણ અને થોડી ઘણી ગા ખાય છે. ભેંસ તો અટાણે આરામમાં છે, એટલે એને કંઈ નથી નાખ્યું. આગળ બેઠી થાય ને પછી એને દેવું કટકું બટકું એને હોય તો દેવું આપણે. આ એ વહી ગઈ છે પૂરને ગાયે ખાવા એક જ ધારી, અને આરામમાં છે. કરી લ્યો, વાંધો નહીં, આરામ કરી લ્યો, ઘડીક આરામ કરી લ્યો, થોડીક વાર થોડીક વાર કે મામલો મેદાને આગળ રહેવા દેજો. આને એમાં છે ઠરી ગઈ બિસાડી. જો ને હાવ હાવ આમ એને નીંદર વલખા મારે, બહુ મોટા ઝોલા આવે છે, ઉડાડવી જો નીંદર મારે એની.
જાગો જાગો, હાલો. ફેંકી રેવા દે ભાઈ, ધંધો નહીં, ઈ ખોટો રેવા દે, માથા કોઈ કરો માં ફેંક ના પડે. હાલો રેવા દે. હા જાને બાપા, રાતી હોય તો. તો હાલો, ભેહું દોવા બેસી ગયા છે અને પાડી ખર ખાઈશ અને
કઈ નથી આવું ભલે ને
ભેહું દોવાઈ જાય પછી ગાયું દોહું. માનવ આ બધું એ શું છે દેખાય તો હાથમાં? હાલ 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 દેખાય તો શું છે તારા હાથમાં?
એટલે બાકી એટલે બાકી
એ શું હે કે લાંબી કીધું?
સ્પ્રિંગ
વાહ ભાઈ વાહ, જમ્પિંગ
જો આ સ્પ્રિંગ.
એવું છે. ભેગી થઈ જાય, નોખી થઈ જાય.
હમ જો
કાંઈ કોઈ હોય નહીં આપણે ખાઈ ના થાય.
દેખાય તો ચાલ રાખ એક શેડો, નહીં શું ને મારે કરવું. ભે નાખે ખીંગડા નાખ દે ને પાડીને, નો હાલે?
હાલો
બે એક ખીંગડા નાખી દો.
પાડી અડવા દે.
હા નાખ દો.
પાડી માથે બેહો,
આને કરો એક ખીંગડું ઝીણકું છે એમ નાખ દો.
માથે બેહો. પાડી મારતા શીખી ગઈ ડોહી.
<laughs> ખાઈ જાય એ રેવા દે, <laughs> ખાઈ જાય નહીં નીકળે પાછી,
હા ને આપણે પકડી રાખીશું, એટલી એટલી જ પકડવા દે.
કઈ ન થાય.
કોણ પૂરો આવે છે? ઇન્દ્રા ભલે મારું એક ધાડ પિંજરા
હાલો બધા બેસી ગયા, ચા પાણી પીવે છે અને મહેફિલ જામી છે. પાછા રાતે બાપા બે વાતું માંડ્યું છે.
અને વાહે ગયો અને વાહે જઈને મેં ઓલા પૂછતા નહોતા રાક્ષસો રાક્ષસો દેવો, કારણ પાસે એવા બાણ હતા ને રાક્ષસો લઈ કરી નાખી. શાબાશ શાબાશ અર્જુન, શાબાશ નર, શાબાશ નારાયણ, શાબાશી થઈ. પછી એ સાંજે ખૂબ માન પાન વીજ અર્જુન હતો. પછી કે તમે અપેક્ષાઓને મોકલો, અપેક્ષાને કે તમે અહીંયા આવો.
હાલે માનવ.
પછી અપેક્ષા આવ્યું, આવીને કે ઇન્દ્રાએ શીખવાડ્યું હતું કે અહીં તમે એને લગ્ન કરો અને અહીંયા કંઈ પાણો કે એટલે એ બાયું ગયું કોણિયું ના હસવા, પણ અર્જુન આ આમ ટેકો દઈને બેસી ગયા, આંખો વીસીની આંખ ઉઘાડીની. પછી ઓલું નાસી નાસીને ખાઈ ગયું એટલે અમુક અલંકારો કાઢી નાખ્યા. પછી ઓલી ખીજાણીયું ને તે કીધું જા હારા મીંઢળ થઈ ગયા. ગયું ગાજ સવારે ઇન્દ્ર રાજાને કીધું તમે ઇનામ સારું દીધું, કાલે ઓલા રાક્ષસને મારી આવી હતી, ઓલી મારી અહીંયા આવ્યું હતી બધી છે તમારી પૂરા થાય. અને તેરમો અગિયાર વાર છાનમોનું રહેવાનું, એમાં જડી જાય તો પાછા બાર વાર, એટલે આ કોઈ નડે જ નહીં.
પાછા મારવા જવાના.
એટલે ઓલા એક રાગ મલ મોકલો, મલ મોકલો, મલને હવા હેર હોનું આપવાનું, કાં ભાઈ બધ નાખો અને કાં હવામાં હોનું હવા હેર હોનું આપો. હવા હવા હેર હોનાનું માદરિયું કરીને ડોકમાં પહેરાવવું પડે.
હા, મળે.
એ એમને એમ નહીં કે હોની પાસે જવું પડે, એની પુત્રી બનાવવી પડે, એમાં નાકું રાખવું પડે ને એના ભાઈને ડોકમાં નાખવું પડે. એટલે કેટલા ત્રીસ હક થયા હતા માદરિયા, ત્રીસ થયા હતા.
અહીંયા માંથી જવું પડે.
ક્યાંય હું જીતે નહીં કોણ આને દુવાર ખાઈ ગયો કે કાં હવા હેર હોનાની પુત્રી આપો અને કાં બસ નાખો. અરે તારી જાતનો હું બળદેવજી કે વાં જોડ્યા ને એટલે ભાઈ બાવડું પકડી લીધું ભગવાને કે ભાઈ મોત આ નથી, ભીમ જાય છે ડખો કરવા બાણ તમારું કે હર મારો ને કે વૈરાટનગરને પાછે પડે ને બધે ગોત મારી જે થઈ ન હરતી વૈરાટનગરને પાછે નાખી એટલે લુગડા ખખાઈને ગયો વૈરાટ આને કીધે કાં બાંધવારો દે કાં હવારે હોનું દે. એ કે હાલું તો હવા હોનું દઈ ગયું, આપણે કોઈ બાંધવાનું છે ને. મેં કીધું કે આપણે આના રોટલા ખાઈ ભાઈ, આને હવા હોનું દેવરાવાય, પણ બાદશાહ સતું થઈ ગયા તો ઓલાનો મોકલેલી છે કેવું મારી નાખે કે ઉપાધિ કરો ને. લઈ ગયા પાંચ અને ભાગોળે જઈ જે નાખીને બહાર તો ઓલા માથે ચડી ગયો ભીમ, હરો ઘાલી દીધો, સતું થઈ ગયું હતું.
મંગળ કરી
ભીમ નો થવા દીધું. ભીમ ભાઈ હાન કરી ધર્મ કે ભાઈ તો મરી જા,
નકર જાહેર થઈ જાય ને
હા જાહેર થઈ જાય, ભીમ થઈ જાય, પણ ભીમ નો ત્યાં અંગૂઠો ઘાલી દીધો.
તો પાછા બાર વર્ષ જાત.
પાછા બાર વાર વનમાં પછી પછી માર્યું ગાયું. એમાં અર્જુનજી છોકરાને લઈને ગયા બિચારા. છોકરા આવી બીતા હતા, બાણ બાણ નાક પાસે બાણ મારી બાંધી દીધા. બાણું તો લઈ આવું ભેગું. અહીંયા એક બાણ ભેગા બધાને મોર સવાર દીધી, ધન હાકી લીધું, સમજ્યા? પછી એ કે તું છોકરાને કે તમે કહીજો કે બાણ માર્યા કે પેલા ભાગી ગયા.
હાલો રેડી, અહીં વાર્તા થાય છે પૂરી. રાજસી બાબા વાર્તા બહુ કરી હો પણ.
આપણે મરો
એ માનવ,
ઓ
પછી દોડીને ગયા
શેની વાર્તા હે?
હે
પગમાં પડી ગયા.
શેની વાર્તા હે ની હે?
પછી એને કીધું તમે ઉપાધિ કરો માં, અમારું અમર તમે જોઈ છે
વિરાટ રાની
કેની હે?
મારવાનું તમારો વરાજ અમે
વિરાટ રાજા.
વૈરાટ રાજા.
તમને પૈસા લાગી કે તો આપણે
તું સાંભળે,
હં
મિત્રની દીકરી સમજાણ?
તને શું ખબર પડે એમાં?
ખબર પડે કાંઈ.
એટલે આ ભાઈનો પ્રેમ, મારા ભાઈનો પ્રેમ અમારા છે.
રાજસી બાબા વાર્તા એવું કરે છે, જમાવટ લે હે બાકી. કા ભાઈ ગા?
તો કાં ભાઈ
હજી એકાદી વાર્તા હશે વિરાટનગરની. હાલો બધા ઉઠાવો ધીરે ધીરે વાર્તા સાંભળી સાંભળી. અટાણે ચા પાણી પીવાઈ ગયા થઈ ગયા બધા નેવરા, ઘડી ઘડી વાર્તા એવું કરી હોય એ બધું છે ને. હાલો એક ઉપર ખપારી એક અત્યારે નાખવા જ આવી જાવ અમારે. ત્યારે એક જોવું જો સડાય કે નહીં સડાય, કારણ કે ગેઠી આવી ગઈ છે આવ. એટલે આવું કામકાજ છે, રનિંગ હાલે રાખે, બાકી ઘઉં બાકી ગયા એથી કાઢી હવે.